અલ્યા એ મારા ભાઈ, જુઓ તો ખરી, ખાલી ડોક્ટરને છોડીને પત્ની ઢોંગી બાબાને લઈને ફરાર થઈ ગઈ. જોઈ લો, ભર બજારે જો રોડ વચ્ચે દોડે છે ઘાઘરો પકડીને. જોઈ લો મિત્રો, આ પત્ની એના ડોક્ટરને છોડીને બાબાને લઈને ફરાર થઈ ગઈ. જોઈ લો મારા ભાઈઓ, એકવાર ખાલી તમે આ વિડીયો.
નમસ્કાર મારા ભાઈઓ. તો ભાઈઓ, આજકાલ કોની ઉપર ભરોસો કરવો એ જ મારું બેટું ખબર નથી પડતું. હવે મિત્રો, આ ઘટના તમે ધ્યાનથી ને અંત સુધી જોજો કે બાબા ઉપર ભરોસો કર્યો ને આનું પરિણામ કેટલું મોંઘું આવ્યું. પતિ પોતે ડોક્ટર હતો સાહેબ, ડોક્ટર, પરંતુ આ બાબાના ચક્કરમાં સાહેબ શું થયું તમને આગળ લાઈવ વિડીયો બતાવશું. પત્ની તો ગઈ, પણ આગળ જુઓ સાહેબ. હવે આ ઘટના મિત્રો, એક વિડીયો આ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જે બેન જોઈ રહ્યા છો એ બેનનો પતિ ડોક્ટર છે. જી બિલકુલ, આજે તમે બેન જોઈ રહ્યા છો આ બેનનો પતિ ડોક્ટર છે અને આ જે બેન છે એમને કંઈક માનસિક બીમારી હશે, જેના કારણે આ બેનને સારું નતું રહેતું. એટલે મિત્રો આજુબાજુના લોકો એવું કીધું કે તમે આ બાબા જોડે જાઓ, આ બાબા સારા છે ને તમારું નિરાકરણ લાવી દેશે. ત્યારે મિત્રો આ ડોક્ટર એ બાબા પાસે જાય છે, બાબા પાસે, જે તમે બાબા જોઈ રહ્યા છો આ જ બાબા છે, બરોબર. હવે આ બાબા પાસે જાય છે, જ્યારે આ બાબો છે એ મિત્રો એવું કંઈક કરે છે કે આ બેન મતલબ કે મિત્રો એમની જે સમસ્યા હોય એ દૂરે દૂરે થઈ જાય છે, એટલે સમસ્યા મટી જાય છે ભાઈ, એટલે કે રેડી થઈ જાય છે. એટલે ડોક્ટરને આ બાબા ઉપર ભરોસો આવી ગયો. હવે જ્યારે ભરોસો આવે ત્યારે ધીરે ધીરે એ પોતાના ઘરે આવવા લાગ્યો. ત્યારબાદ મિત્રો અચાનક એક દિવસે જે બાવો છે એ પત્નીને લઈને ફરાર થઈ ગયો. જી બિલકુલ, પત્નીને લઈને ફરાર થઈ ગયો ને ત્યારબાદ ડોક્ટર સાહેબે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી કે મારી પત્ની એક બાબાને લઈને ફરાર થઈ ગઈ ને ત્યારબાદ ડોક્ટરે આખી ઘટના સમગ્ર બતાવી કે આ રીતે હતું, મેં આ રીતે ભરોસો કર્યો હતો મારી પત્ની ઉપર અને જે પત્ની ઉપર, સોરી, મારી પત્ની ઉપર ભરોસો કર્યો હતો અને બાબા ઉપર પણ ભરોસો કર્યો હતો, પરંતુ એ બાબા આજે ખદડો નીકળ્યો અને મારી પત્નીને લઈને ફરાર થઈ ગયો. તો હવે મારા ભાઈઓ વિચારો કે કોના ઉપર ભરોસો કરવો? જો ડોક્ટર જ કોઈ બાબા ઉપર ભરોસો કરે અને એ બાબો મિત્રો કે ખરેખર એની પત્નીને લઈને લઈને ફરાર થઈ ગયો, આ મિત્રો ઘટના છે. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં. આ વિડીયોની આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.